મારા પાટણની બધે ચર્ચા.
ખાઈ આવા તો કેટલે કાઢી નાખ્યો.
હે ઉઠ ઉઠ.
અને ઓય બેહારો, હમે બેહારો.
બટી હમણાં આવતો રે.
હમણાં તરફ અમે આમ તાકજે.
બંધેડા, તારું જે છે એ તને આલશે.
તમે જવાયા દવાય.
એ તો અમે બરોબર, તારું જે હશે તારું મળી જાય. તું બંધી જાય, સોનું મને કઈ રે ઘણી વાર.
તમે ઘેર જતા રહો, મારે પેલી છેદડા વાળી તમે જોવે.
તને ગમે એ આલવી છે, બધું આલું છે, તું શાંતિ રાખ ઘણી વાર.
ચી છેતરાવાળી જમી
હું મારી છેદડા વાળી તમે લેવા આવ્યો છું.
જમી બમી ચી જમી તારી?
મારે પેલી છેદડા વાળી તમે જોવે.
હા, તારું હશે તને હાલશે અમે. તું હાલ બંધ થઈ જા.
તમે તમારા ઘેર જતા રહો.
હરખાઈ તારું આપણે આટલા આટલું બધું કાઢ્યું, પણ આપણે આ તો કાઠું છે આપણે.
કાઠું તો છે, પણ એ તો આપણે તો માતાને પૂછો તો કયો ને પૂછતા કો.
હા, કાઠું તો પડશે ગમે એ કર્યું. આજે તો વેણ.
મારું બેટું આકલાનો તો ત્રાસ છે હો.
ઓવે.
એટલે આ તારી હોય છે નું રાવણું બેહાર્યું છે.
શી ખબર?
હરજુ જાતા એ.
એ આવો, બેહો બેહો.
હોય.
હા ઓવે.
એટલે મોટા ભાઈ, આ શું કર્યું છે તમે?
હા બોલો. એટલે મારું બેટું આ છોકરાને મેલ્યો તો ચારા વાળવા, પછી મારો બેટો બીવાણો છે.
હા,
હજી આ ભુવાજી લાયા કોણ?
બીવા આ ભુવાજી છે?
હોય, આ બે બે ભુવાજી થી પાછા.
હા, ભુવાજી કેમ છે?
પછી તાર આપણે હવે કલમ લ્યો તાર.
હા, જોજો આ કલર પેન થાય.
હે
હમ
હવે છે દહનું
છે ને એ આ બતાવો થાય
છે આપણે પોસ.
છે ને
હા
કંટાળ.
હા બોલો.
આ શું થાય
વેણ
છે ભાઈ તો
છે ને?
એ હો ભુવાજી, વેણ છે હાજુ.
તમે મોનશો જ ખરી તમ.
હા હા, મંચો મંચો.
હા, તો તમારા છોકરાને લટણો જન.
ભુવે એવું છે એમ?
હા,
એટલે ઓને શું જન વેટાય? હારો જન જેવો છે, એમ જન ને વેટાય એવો છે. કોણ શું જન વેટાતો હશે?
શું અમે ભુવા ખોટા?
ખોટા નહીં, પણ ઓન જન ના વેટાય.
અને જન જ છે.
પણ આ કલમ તો ખોટી ના હોય કે.
કલમ તો તમે જુઓ, કલમ
તી દાવત હું મોનું.
ત્રીજે મળશે, બધું મળશે.
હા, રોડો તો.
તારો બરાબર હવે ધીત ધારા આપણે. કોણ કોણ ધીત ધારશે કો?
મુ ઓય.
એમ ને?
ઓય અરે પાછા અમારા અઠીલા પાછા હો અરે.
કેશવ કાકો ધીરે ધીરે તો જ આપણે માનવું છે હો, નકર આપણે માનશે નહીં.
એ વાત હારી હો છોકરા તારી. હા, એ વાત હારી હો તારી કેવી. અને હારા છે ભુવાજી પાછા અમારે અઠીલામાંથી પાછા.
હા બોલો. એવું છે એને ધીધે જ જોવે છે.
હોય. હા, એ જ જોવે જ પાછી એને.
તાર તમે હવે અવળા ફરો તારે અમે ધીત ધારા, પછી તમે તાર ધીત ઉડાડો.
જો તાર હું તો ફરી જઉં.
જો કંટાળ
હા
તમે બધા તો હો ભાઈ.
સાચી રહેતો હો ધીધ.
હા, એ હાચી વાત, જોવું પડે હો.
એ આ છે
હા હા, રેડી રેડી.
લડો તારે.
ફરી જાઉં.
લાવો તાર.
હે મારી મારી
હે માં આ છે.
હાસી હાસી હો, એ છે હો.
સેન કંટાળ કીધું તું ને.
હાસા ભુવાજી, હાસા હો, હાસા ભુવાજી હો છોકરા, આપણે મોની હો પાછું.
હવે તો મન છો ને?
હજુ કોઈ બીજું જોવે ધીજ?
હવે મોન છો.
બીજી તો બીજી હાલત છે.
ના ના આઈ ગયું.
હવે જોવો કોઈ બીજી ધીરે આવી ગયું.
હવે વિશ્વાસ આવ્યો કે જન છે એવું?
આયો આયો.
એમ
બોલો દાદા, હવે શું કરશો તમે હવે?
તમે કોઈ એમ ભુવાજી?
હા, આનું કામ કરશો તમે?
હા, હવે
25 રૂપિયા ખર્ચો થાય.
કશો વાંધો નહીં, 25 રૂપિયા આમાં શું આપણે છોકરો હમો થાવો તો પાછો.
છોકરો તમારે રેડી થઈ જાય,
છોકરો તમારે કશું નખમાં દુઃખ નહીં રહે.
હા હા, રેડી પાછો આમ કોમ કરતો થઈ જાવ એમ ફટા.
નખમાં દુઃખ નહીં રહે ને. આ ભુવજી આ ચેટલા દુઃખ મટાડ્યા.
હા, રેડી,
જો કે તમારે કોટો કાઢ્યો હોય.
બરાબર.
હરખાઈ તો પેલું બે લેબુ લાવો તારે.
હા, લેવું તમારા પાસેથી.
હું બીડિયાનો શોખીન છું.
બીડીઓ બીડીઓ તને મળશે, બધું મળશે, તો જે કહે મળશે.
હા,
એન બીડો ફીડો ના હાલો. શીશી જાય પીતે પછી ચોથી પૈસા લાવવાના અમારે.
એ તો એ જન છે,
ઈ જન પીવે છે, ઈ નહીં પીતો.
ના
હવે પાછો અમારો છોકરો બગડશે પાછો
ના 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 બગડે, ઈ નહીં પીતો, જન પીવે છે.
એમ ને, નકી અમારા છોકરાને ઓને બંડલ ને બંડલ આલવો પડે પાછા.
હા, એ હાલ તો માગશે, આજના દાડી માગશે,
બીડીયું બીડીયું કોઈ ના હાલો. રોજ પીતે હાને થઈ જાય ચોટ લઈને હાલવી.
કશું હને ના થાય તો પેલો વળજો છે ને જન, એટલે હીરો બીડીઓ માગે છે.
એટલે ઓન તો કોઈ નહીં થાય.
કશું જ નહીં તો કોઈ દાડો બીડીનું નામે નહીં લઈ રહ્યો.
કોઈ ના થાય એમ.
હા
એ તો પેલો મોય હીરો ને એ બોલે, એ નહીં બોલતો. પછી તાર આપણે હવે ઘરધણીએ કીધું કે જે ખર્ચો થાય એ કરશી રહ્યા. આપણે હવે વાળાવીને મેલવાનું કરો.
હરખાઈ બારો એમ હોલ પર નહીં વળે.
એ વાત તો નથી.
પેલી આપણી માતાના પાકી કલમ લઈ રહી પડે.
હા, નકર આપણે ઉલાડી મેલા.
હા, આ તો તમે જોજો, વેણ છે, વેણ છે
શું માજુ કહો? છે છે.
છે થોડો લેબુ એના ફેરવી કાપી નાખો.
મને બીડીઓ નહીં આલો તો ચાલશે. મારે પેલી છેદડા વાળી તમે જોવે છે.
તમે
સી જમી.
છેદડા વાળી તમે મારે જોવે.
હા, તને બધું હાલ છે.
જમીન આલ છે ને બધું આલ છે તને.
મને છેદડા વાળી તમે આલો તો હું જતો રહ્યો.
હા, તને બધું મળી જાય.
હવે તાર ખાઈ કાપી લો, હળો લેબુ ફેરવી નાખો.
પછી તમે હવે લેબુ ફેરવી નાખો છો.
હવે ફેરવી નાખો.
તમે બે અગરબત્તી હળગાવજો. લાવો તો પછી અગરબત્તી.
આમ નીકળી જતા હે ને જન
આવો.
પાકો એટલે પાકો નીકળી જ જાય.
એમ નહીં?
હા
હા હા તો રેડી.
જો તારે હવે મેં આ દોઢ લઈ રહ્યો.
હા હા
જોજો હરખાઈ.
દોઢ લેવાનું છે ને?
હવે પણ વાળીને આપણે એને ઘેર મેલવા કે નહીં હોય ને
આ વેણ છે, આ વેણ છે, એક વધાવો આલી જરૂર એટલે વાત પૂરી છે. વધાવો.
છે.
હવ હવે છે ને તમારે છોકરાને નખમાં દુઃખ નહીં રહે, કમ્પ્લેટ નીકળી ગયું છે.
એમ નહીં?
હવે અમે મને મિલ જાવ
હા હોય હોય.
અને વ્યવહારનું પછી શું કરવાનું છે આપણે?
વ્યવહાર તમે આવી જાઓ, ચકન દોડા નાહી નાહી જઈ કદાચ
હા તમારો કેટલો વ્યવહાર થાય છે? બે જણા ફુવારો કહો.
5000 થાય તમારો.
5000 એમ નહીં?
હા,
હા એ તો 5000 આપણે આવી જાય હો.
એ તો અમે 25 રૂપિયા ધર્મમાં વાપરશું.
હા
ચકલન દોડા નાહી જાય.
ના ના બરાબર, એ તો તમારે જમવું કરતા હોય એમ કરવું.
અમારા મજૂરી જોગા લઈ 25 રૂપિયા ધર્મ.
એ મારી
મારે રજા લેવી પડશે કે
રજા લેવી પડશે.
એ બતાવો.
જો તારા હું તમારે સારું જ લાવ્યો તો પાછો 5000 રૂપિયા.
એવું છે એમ?
હોય.
તો તારે હવે મેં
હવે હારે કોણ આવે છે તાર? તમે હારે
અરે આવશે, હાલો અમારો જાણો છોકરો.
એ આવશે એમ?
હોય
બીજું કોઈ આ મહેમાન નહીં આવે
આવશે આવશે, આ બે જણા આવશે તો એમ તો.
તો? પણ જે હારે આવે ને એને કહું છું કે કોઈ પાછા વળીને લમણો કરીને જોતા નહીં.
હા હા પાછા ચેડે ના તાકતા હો. હો છોકરા.
હારું હારું.
હા, મારી લાજ રાખજે. પછી કેટલે લાગે છે તમને હવે?
મારું મને આટલે લાગે છે.
હવે મારા શેદડો તો છે.
તો એમ કરો
એટલે છોકરા, હાલી જમીન તમારી છે ને?
હા, હવે હારી જમીન અમારી છે.
ઓય, આ તો પોણી વાળો આવી ગયો.
હવે હોય પાણી વાળો આવ્યો.
તો આટલે કુલમડાળ કરો હળો.
જો તો ભુવાજી, તમારે કલમ બલમ લેવાની લઈ રહ્યો.
જીજે ચોબીની બધે ચારે ચારે વાલા, જીજે ચોબીની બધે ચારે ચારે વાલા.